rajkot તાલુકાના સાસીયા ગામે દશામાનો 16મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ મંદિર 25 વર્ષથી છે. અહીંયા હજારો માનવીઓ દશામાના મંદિરે દર્શન કરીને લાખો લોકો માનતા રાખે છે. દશામાના દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો આવે છે અને દર વર્ષે દશામાના હવન વિધિને દર વર્ષે દશામાના પાટોત્સવમાં હવન વિધિ, ભોજન અને રાત્રે દશામાના ભવ્ય એક લોકડાયરો પણ રાખવામાં આવે છે. આજે પણ ગુજરાતનું ગુંજતું એવું નામ બેન શ્રી ગાયત્રીબેન ધાંધળિયા અને એની ટીમ રાત્રે સાઉથના સથવારે ભજન અને રાસ ગરબાની રમઝટ બોલાવશે. સમસ્ત સાસીયા ગામ દ્વારા 20થી 25 હજાર માણસો દશામાનો પ્રસાદ લેશે. અહીં મોટી સંખ્યામાં સાધુ સંતો અને મહંતો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સતરંગ જગ્યાના મહંત શ્રી હરિદાસ બાપુ, કાળાસર જગ્યા વાલજી ભગત અને આજુબાજુના દશામાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહીં નાનો કુંભમેળો હોય એવું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ગુજરાતભરમાંથી લોકો સાસીયા ગામે દશામાના દર્શન કરવા માટે આવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે જે મનમાં ધાર્યું હોય તે કામ દશામાની માનતા રાખવાથી પૂર્ણ થાય છે અને મોટી સંખ્યામાં લોકો અહીં માનતા પણ રાખે છે. દશામાની સેવા મીનાબાઈ ભગત અહીં કરે છે.
અત્યારે ગુજરાત મિરર સાસિયાના આંગણે જ્યાં દશામાનો 16મો પાટ ઉત્સવ નિમિત્તે જ્યાં આજે હવન અને રાત્રે ભજન અને ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમસ્ત સાસીયા ગામ દ્વારા આજે લોકોનું માનવ મેળામણ ઉપડી પડ્યું હતું અને દશામાના દર્શન કરી અને ધુવાડાબંધ ગામ આજુબાજુના તમામ ગામોને જમાડ્યા હતા. ત્યારે આજે દશામાના અનેક વર્ષાઓ અને અહીંયા ગામ દ્વારા દર વર્ષે અહીંયા સાસી ગામ ધુવાડાબંધ જમવામાં આવે છે અને અહીંયા ભજન અને ભોજન બંને મળી રહે છે એવા મીણાબેનનું કહેવાનું થાય છે.
ઠાકોરજી મહારાજની જય. આજે ગામ સાહિત્યના આંગણે દશામાના ધામમાં 16મા વાર્ષિક મહોત્સવ નિમિત્તે સતરંગ ધામથી મહંત શ્રી હરિબાપુ, કાળાસર ધામથી મહંત શ્રી વાલજી ભગત, આનંદપુર ઠાકરધણી ધામથી મહંત શ્રી મોહન બાપુના પ્રતિનિધિ શ્રી ભગત, હેઠુકી આશ્રમ શ્રી નાથા ભગત તથા ઘણા બધા સાધુ સંતો ધર્મ પ્રસન્નતા માટે આવેલ. સાથે સાથે ગામ સાસિયા ધુવાડા બંધ, ત્યાર પછી સાથે સાથે આજુબાજુના ગામડામાંથી આવેલા સતી સેવકો, સતી સતી સર્વકો મળી આજના પ્રસંગને ખૂબ જ દીપાવ્યો છે. આ પ્રસંગ દર વર્ષે સરસ મજાના આયોજન સાથે વર્ષો વર્ષ હોય જ છે. એમ આ વર્ષે પણ આ પ્રસંગને ખૂબ જ ભવ્યતાથી થોડી માનવ નિધિ સારા પ્રસાદ સાથે નિભાવેલ છે. જયરામ ભગત તથા દશામાં શ્રી મીણામાં જેના સાનિધ્યમાં લગભગ આ અન્નક્ષેત્રને હલાવતા હલાવતા 24 વર્ષ વીતી ગયા. એમ 16 વર્ષ તો અખંડ તિથિ ઉજવતા સમય ગયો છે. જોકે ક્યાંય તેલ ફાળો પછી કરતા નથી, છતાં સર્વ જગતમાં ધર્મ પ્રેરિત કર્મ દ્વારા આખા જગતનો મર્મ, એકતાનો દોર જે જળવાય છે, ધર્મથી જળવાય છે, ધર્મથી ધરતી ટકે છે. યથાર્થ ધર્મને ટકાવવા માટે સર્વ કોઈને ભાવના સાથે ભાઈ બહેનો, માતા વડીલો બધાને કહેવું છે કે ફૂલની ફૂલની પાંખડી આ ધર્મ પ્રસંગમાં વર્ષે આપણે આપવું જોઈએ, જેનાથી ધર્મ ધ્વજ અકબંધ ઊંચો રહે અને બધાનો વિહામોથી યથાવત ધર્મ વ્યવહાર જળવાય રહે. એવી સંતોની કાયમી શાસ્ત્રોમાં તથા ઉપનિષદમાં ભલામણ હોય છે કે આ મહત્વની વાત છે, જેનાથી ધરતી ટકે છે અને જેનાથી ઈશ્વર રાજી છે. જ્યાં જે અર્થ સાથે સારા કર્મનો મહિમા કૃષ્ણ ગીતામાં વર્ણવ્યો છે, એવા હિસાબને આજે જયરામ ભગત તથા દશામાના ભક્ત શ્રી મેળામાં બંને પ્રસ્થાચરણ દીપાવીને આ પ્રસંગને આજે દીપાવ્યો છે.
આમ તો આ માતાજી જે આ પ્રગટ છે ને એના 100 વર્ષ જાય છે, પણ આ ભગવતી કોઈ બાયું ધૂણે છે ને ક્યાંથી લાવે છે કે મને અહીંથી આવ્યા અહીંથી એ નથી. આ થોડુંક અહીંયા જોગમાં આ શરૂઆતની વાત કરી દઉં ને, આ ભમાંથી અજવાળું પાડે પ્રગટમાં થાય છે અને મને સૂતી જગાડી હતી અને હું તો મજૂરી કરવા જતી, દાડીઓ કરવા, મારે ખાવા પણ રોટલો નતો. ત્યારે મને જોગમાં જગાડીને કીધું કે ઊભી થા, મારો દીવો કર, મારો ફોટો નહીં કાંઈ નહીં કે દિશામાં મારો દીવો વાંચ કે કાંઈ કે જો ધજાનો ફોટો આવે તો એમ જાણશે કે હું જુગે જુગની માં આ પર્સન થઈ કે મેં માગી એ પ્રમાણે આવી ગઈ. પછી મેં દીવો ચાલુ કર્યો, પછી દિશામાં ફોટોની નીચે એનાથી મારે જે સેવા પૂજા થાય હું કરતી. માણસો મને આવવા ભગવતી મજા કામ કરવા, પણ કામ કેવા કર્યા છે કે ડાક્ટર એમ કે દીકરો આને નહીં સંતાન થાય એના આમાં દીધા. હવે એ દીકરો લઈને આવ્યા, પણ મારું નામ મીણાબેન. મેં કોઈ દી એમ કોઈ નહીં કીધેલું કે તમે દીકરો દીધો છે 5 રૂપિયા તું અહીં મેં અહીંયા લાપસી લાવે, હજારો માણસ જમે છે, પણ શું કામ કે કોઈ આ પેટાઈ છે જોયું ને દાન પેટાઈ, એમાં કોઈ 5,000 રૂપિયા નાખે તો એમાં મીઠા મરચાના લાપસી આવે, માણસો જમે ને હું પાડે જાહેરની માનવી કરાવતી. પછી જાહેર બહુ મને ખાવા હ મણ જાહેર વધે, રિક્ષા મોકલું, ફરતા ગામમાં જાહેર મોકલું. પછી મને એક ભાઈએ કીધું, સાધુ મહારાજ, મને કે મૈયા એક કામ કર, લાપસીની માન કરાય તો તારે રહોડું હોય કે ના હાલે છે. પછી આપણે 100 વર્ષ એક વર્ષ બંધ હતું, 23 વર્ષથી આ હરિયાળનો ટુકડો હાલે છે, પણ મારો રેકર્ડ ક્યાંય નહીં હોય કે હમણાં બાપુ બોલ્યા ને કે કોઈ ગામમાં મેં પધરામણી કરી કે હું ક્યાંયથી 5 મણ ઘઉં લાવી, 5,000 રૂપિયા લાવી, એ હું મીણા બેના નહીં, હું ના મારી માં. પછી મને 100 વર્ષ મેં પૂજા કરી અને 100 વર્ષ પછી મને માઈએ એવું કીધું જગાડે કે મારા મંદિરના પાયા ગાય. ત્યારે મેં કીધું માં મારે આ 8-10 વીઘા જમીન છે, એમાં એને રળીને કરીને મંદિર મારે કેમ થાય મારે? તો કે મારા પાયા ગાય અને હું કે જો શારીરિકથી લાવું તો તું માનીશ ને? પછી મેં એવું માન્યું કે મારા મનમાં આ સતરંગવાળા મારા ગુરુ છે.
આજે સાસિયામાં આપણે દશામાના મંદિરે ઉત્સવ, એટલે કેવો ઉત્સવ! દશામાના મંદિરે જોવો, મેળામાં સતી જેવા અને દશામાના મંદિર જેવું આપણે જોવો તો કાંઈ ઘટતું નથી. આપણે આમ તીરથ માનો તો દશામાં તો અહીંયા બિરાજમાન છે. અન્નક્ષેત્ર ચાલુ છે. અન્નક્ષેત્ર આપણે કબૂતરની જાર, પણ આવા કોઈ કાર્ય તમે જોવો તો દશામાના મંદિર જેવું આપણે જોવો ને તો દશામાના મંદિરે બહુ સારું છે. યાત્રાઓ નીકળે છે, એનોય પણ આ જમણવાર ચાલુ છે. તો આવા જાગતા દેવી અને આવા જાગતા જગદંબા આમાં દશામાં સાસિયામાં બિરાજમાન ધામ બની આજુબાજુ માણસોને બધાને દશામાના દર્શન કરવાની અમારી વિનંતી. બોલો દશામાની જય.
આપણું નામ?
આપણું નામ જસદણ, ગામ જસદણ, રાધાબેન. રાધે રાધે.